મારું નામ અરૂણા છે અમે વોર્ડ નંબર અગિયારમાં રહીએ છીએ તો અત્યારે આ રોડ રસ્તાની હાલત જુઓ તમે હું અત્યારે આ આમાં છોકરાઓને સ્કૂલે મૂકવા જતા લપસીને પડી ગઈ છો ત્રણ મહિનાનો પાટો આવ્યો છે અને મારી હાલત બહુ ખરાબ છે કોઈ કામ કરે એમ નથી અત્યારે અને આ રોડ રસ્તા કોઈ આમું જોતું નથી અત્યારે કચરાવાળા દૂધવાળા કોઈ શાકભાજીવાળા કોઈ આવતું નથી અહીંયા આ બાટલાવાળા નથી આવતા ડિલિવરી કરવા તો હવે અમારે આ આનો હલ કઈ રીતને લેવો કેટલા વર્ષ થયા બેના આમાં તમે રહેવા આવી ગયા 8 વર્ષ થઈ ગયા આમાં તો નગરપાલિકાને ત્યાંથી હજી સુધી કોઈ સુવિધા મળી કોઈ સુવિધા મળી નથી

વોર્ડ નંબર અગિયાર છે અને મેઇન રોડ છે અહીંથી બહુ બધું પબ્લિકની આવક જાવક રહે છે અને આ રસ્તાની હાલત એવી થઈ ગઈ છે કે ત્રણ દિવસ વરસાદ પહેલાં પાણીમાં ભરાઈ ગયેલું હતું એટલો કાદવ હતો ગાડી લઈને આવતા સ્લીપ ખાતા મને પગમાં ફ્રેકચર થઈ ગયેલું છે આપણા જ વિસ્તારના જયેશભાઈ રાદડિયા બહાર જઈને પેરિસ જેવા રોડની વાતો કરે છે પણ પોતાના જ મત વિસ્તારમાં આવા રસ્તા ખાડા હાલાકી અને રોડની સમસ્યા એટલી છે કે અહીંયા જેતપુર નગરપાલિકા એટલું કામ કરી શકતી નથી અને આ વિસ્તારના રસ્તાની બહુ મોટી હાલાકી છે બીજી ભાઈ બધા ટેક્સ અહીંયા ભરો છો નગરપાલિકાને બધા રોડ રસ્તાના ટેક્સ વેરો પાણી કોઈ સુવિધાએ મળતી નથી નથી ગટરની સમસ્યા છે કચરાની સમસ્યા છે રોડની સમસ્યા છે પણ કોઈ નગરપાલિકાના સભ્ય કે પ્રમુખ કે ઉપપ્રમુખ કે કોઈ અહીંયા જવાબદારી લેવા આવતા નથી નગરપાલિકાની ચૂંટણી વખતે મત લેવા આવ્યા ત્યારે શું વાતો કરતા હતા નગરપાલિકાની ચૂંટણી વખતે મોટા મોટા વાયદા કરીને સભ્યો જતા રહે છે પણ આમાં કોઈ સભ્યનું કે પબ્લિકનું કોઈ સાંભળવા તૈયાર રહેતું નથી અને આવા રસ્તાની હાલતથી પબ્લિકને બહુ મોટી પરેશાની છે